નમસ્કાર, ભારત ટાઈમ્સ ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું જૈની. અમારી વિશેષ રજૂઆત કૃષિ મિત્રમાં આપ સૌનું સ્વાગત છે. મહત્વની બાબત છે કે કૃષિ મિત્રમાં દરરોજ આપણે અલગ અલગ કૃષિ વિશેષજ્ઞો સાથે વાતચીત કરતા હોઈએ છીએ. મહત્વની બાબત છે કે જ્યારે આપણો દેશ ખેતી પ્રધાન દેશ છે ત્યારે આજના ખેડૂતો એક આધુનિક ખેતી તરફ વળ્યા છે. જે પ્રમાણે અલગ અલગ બીજની વાત કરીએ કે હાઈટેક ટેકનોલોજીની સાથે વાત કરીએ, ખેડૂત એ ઓર્ગેનિક ખેતી તરફ આગળ વધી રહ્યો છે અને આ જ મુદ્દે આજે મારી સાથે જોડાયા છે અમારા વિશેષજ્ઞ. આજે ખેતી તરફ ખેતી મુદ્દે આપણે અલગ અલગ વાતચીત કરીશું કે જે પ્રમાણે હાઇબ્રિડ બીજ હોય છે અને જે દેશી બીજ હોય છે તેનો ઉપયોગ શેના માટે થાય છે, તે છે શું અને ખેડૂત આ વાપરે તો તેના ખેતીમાં શું શું ફાયદા થાય છે. આ જ મુદ્દે આજે આપણે આ કૃષિ પ્રોગ્રામમાં ચર્ચા કરીશું. આજે સમગ્ર માહિતી આપવા માટે મારી સાથે જોડાયા છે કૃષિ વિશેષજ્ઞ હર્ષદ પાનેલિયા.
નમસ્કાર.
હર્ષદજી, આપનું સ્વાગત છે.
નમસ્કાર.
હર્ષદજી, આપનું સ્વાગત છે કૃષિ વિશેષ પ્રોગ્રામમાં.
નમસ્તે.
હર્ષદજી, સૌથી પહેલા તો એ જણાવશો કે જે આજે આપણે ચર્ચા કરી રહ્યા છે હાઇબ્રિડ બીજ વિશે, હાઇબ્રિડ બીજ છે શું?
જનરલી કેવું છે કે પહેલાના જમાનાની અંદર આપણે દેશી અ, બીજ વાપરતા હતા ખેડૂતો, અને હવે સમયની સાથે જે રીતે અ, વિશ્વમાં વસ્તી વધી રહી છે તે સાથે ઉત્પાદનમાં પણ અ, વધારાની જરૂરિયાત પડી, એટલે એના માટે વૈજ્ઞાનિકોએ નર અને માદા સમયની જરૂરિયાતને લઈને, જેમ કે ઉત્પાદનની અંદર વધારો, રોગ સામે પ્રતિકારક હોય, વાતાવરણ સામે પ્રતિકૂળ વાતાવરણ સામે અ, અ, અનુકૂળ હોય, એવી રીતની વેરાયટીઓ અલગ અલગ કેરેક્ટર નર અને માદામાંથી લઈ અને એ બંનેનું ફલનીકરણ કરી અને જે અ, ઉત્પાદન કરવામાં આવે તેને હાઇબ્રિડ કહેવામાં આવે છે. એટલે આ જે હાઇબ્રિડથી ખેડૂતોને આપણે જોઈએ છે કે ઘણો બધો ફાયદો થતો હોય છે. આવી રીતે અલગ અલગ પાકની અંદર ઘણી બધી વેરાયટીઓ હાઇબ્રિડમાં થતી હોય છે.
શું કે હાઇબ્રિડ બીજ હાઇબ્રિડ બીજ અને દેશી બીજ બંને અલગ અલગ છે, તો બંને બીજમાં અંતર શું છે?
સૌથી પહેલી વાત, જો હાઇબ્રિડ માટેની જે જરૂરિયાત અ, પડી તો એનું સૌથી એક કારણ કહી શકાય કે જે રીતે વિશ્વ લેવલે વસ્તી વધતી રહી છે, અત્યારે જનરલી વિશ્વની જે વસ્તી છે આઠસો ને વીસ કરોડ સમથિંગની જે છે, તો જેમ વસ્તી વધે તેમ સ્વાભાવિક છે કે ખોરાકની જરૂરિયાત પણ વધે, અનાજની, શાકભાજીની જરૂરિયાત વધે. તો પહેલાના જે દેશી બિયારણો હતા એમાં નો ડાઉટ ટેસ્ટ હતા, પણ એની એક ઉત્પાદન આપવાની ક્ષમતા હતી એ એક લિમિટેડ હતી. તો એ જરૂરિયાતને પૂરી પાડવા માટેથી હાઇબ્રિડનું સંશોધન થયું દરેક અલગ અલગ પાકની અંદર, જેમ કે અનાજ છે, શાકભાજી છે, રેસાવાળા પાકો છે જેમ કે કપાસ છે, એ બધાની અંદર જરૂરિયાત ઊભી થઈ. તેના માટેથી હાઇબ્રિડની જરૂરિયાત ઊભી થઈ અને એટલા માટેથી હાઇબ્રિડ જે જનરલી છે એ ખેડૂતોને ફાયદાકારક રહેતું હોય છે.
હાઇબ્રિડ બીજ અને દેશી બીજ બંને વચ્ચે જે અંતર છે, શું હાઇબ્રિડ બીજ જે અત્યારે ખેડૂત વાપરી રહ્યા છે તેના કારણે ઓર્ગેનિક ખેતીમાં વધારો થયો છે ખરો?
સો ટકા. આપણે જો સૌ પ્રથમ તમને વાત કરીએ તો હાઇબ્રિડ બીજથી કયા કયા ફાયદા હોય. સૌથી પહેલી વસ્તુ છે કે ઉત્પાદનની અંદર કે હાઇબ્રિડ બીજ ઉત્પાદન જે છે એની હાઇબ્રિડની અંદર જે છે ઉત્પાદન આપવાની ક્ષમતા જે છે જનરલ દેશી બિયારણ કરતા અનેક ગણી વધારે હોય છે. ઘણી વખત ડબલ, ત્રણ ગણી, ચાર ગણી એવી રીતે હોય છે. બીજું જે સૌથી અગત્યનું પાસું જે છે એ છે રોગ સામે પ્રતિકારકતા. જેમ જેમ સમય જતો ગયો એમ ઘણા બધા પ્રકારની અંદર પાકોની અંદર ઘણા બધા રોગો આવતા હોય છે. તે રોગોને કારણે જનરલી ઉત્પાદન જે છે એ ઘટતું હોય છે. પહેલા જે દેશી વેરાયટીઓ હતી તો એની અંદર જે છે એ ક્ષમતા ન હોય. હાઇબ્રિડની અંદર એ જ વેરાયટીની અંદર જે છે રોગની સામે પ્રતિકારક વેરાયટીઓ બનાવવામાં આવે, જેથી કરીને ઉત્પાદન પણ વધારે આવી શકે અને ખેડૂતને એની સામે પ્રતિકારકતા મળે, જેથી કરીને ખર્ચ ઓછો થાય. ત્રીજી જે સૌથી વધુ અગત્યની વસ્તુ છે, અત્યારે જ વિશ્વ લેવલે આપણે જોઈએ કે ન્યુટ્રિશનની ડેફિશિયન્સી ઘણા બધા લોકોની અંદર પડતી હોય, તો એ પહેલાના જમાનામાં જે દેશી વેરાયટીઓ હતી એની અંદર ઘણા બધા ન્યુટ્રિયન્ટ્સ એવા હતા કે જે ઓછું હોય, જેમ કે વિટામિન એ છે, તો વિટામિન એની ઉણપ મળતી હોય, વિટામિન એ વાળા તત્વો ઘણી બધી વખત આપણે ના ખાતા હોય. તો આજની તારીખે આપણે નામ સાંભળેલું છે કે ગોલ્ડન રાઈસ કરીને જે છે કે ગોલ્ડન રાઈસની અંદર જે છે બીટા કેરોટીનને કારણેથી વિટામિન એ જે છે એ સૌથી વધારે લોકોને મળે. તો આવા વિટામિન એની જો ઉણપ હોય તો ઘણા બધા શરીરની અંદર તકલીફો થતી હોય, તો એની ઉણપ પૂરી કરવા માટેથી જે છે એ ગોલ્ડન રાઈસનું સંશોધન કરવામાં આવ્યું કે જે લોકો ખાય તો એની અંદર વિટામિન એ મળી શકે. એવી જ રીતે જે છે પેસ્ટિસાઇડનો યુઝ આપણે જોઈએ છે કે વર્ષો પહેલા જે છે કે જીવાતોનો ખૂબ જ ઉપદ્રવ રહેતો, એને કારણે ખેડૂતોને ખૂબ મોટી નુકસાની કરવા કરવી પડતી હતી અને અંતે ઉત્પાદન ઓછું આવતું હતું અને આર્થિક રીતે ખેડૂત જે છે એ તકલીફમાં આવતા હતા. તો એની સામે આપણે જોઈએ છીએ કે આજથી વીસ પચીસ વર્ષ પહેલા બીટી કપાસનું ઉત્પાદન જે આવ્યું કે જે જેનેટિક મોડિફાઈડ છે, કે જેને કારણેથી ઈયળોનો સામે પ્રતિકારક છોડ પોતે જ પ્રતિકારકતા મેળવે અને એની સામે રક્ષણ કરી શકે, જેને કારણે ખેડૂતોને ખૂબ જ મોટું ઉત્પાદન મળે. એવી જ રીતે જોઈએ અત્યારે ભારત દેશની અંદર આપણે ઉત્પાદન અહીંયા પરમિશન નથી સરકારશ્રીની, પણ વિદેશોની અંદર જે છે કે આપણે કહી શકીએ કે શાકભાજીની અંદર જો રીંગણ વાવવા હોય તો સૌથી વધારેમાં વધારે જંતુનાશક દવાનો ઉપયોગ કરવો પડે અને એના કારણેથી ખેડૂતને ખર્ચમાં પણ ખૂબ વધારો થતો હોય છે અને જે ખાવાવાળો વર્ગ છે એના શરીરની અંદર પણ જંતુનાશક દવા ભરપૂર પ્રમાણમાં જાતી હોય છે, જેને કારણેથી કેન્સર જેવી મોટી ભયંકર બીમારીઓ થતી હોય. તો એવા સંજોગોની અંદર વૈજ્ઞાનિકોએ બીટી બ્રિંજલ, આપણે ઘણી વખત સાંભળતા હોય છે કે વિદેશોની અંદર એનું છે, એને કારણેથી બીટીની રીંગણાની અંદર જે છે એ જીવાત જે છે સૌથી ડેન્જર જીવાત કહેવાય કે વધારેમાં વધારે એનો ઉપદ્રવ હોય, એને કારણે જાતો શોધી અને હાઇબ્રિડ જાતો શોધી, જેને કારણેથી રીંગણાનું મોટા મોટું ઉત્પાદન મળી શકે. આવી જ રીતે જે છે કે હવે આપણે જોઈએ કે અત્યારે સતત આપણે સાંભળતા હોય છે કે ગ્લોબલ વોર્મિંગ, ગ્લોબલ વોર્મિંગના કારણે ક્યારેક અચાનક બહુ મોટી માત્રામાં વરસાદ પડી જતો હોય. ઘણી વખત જોઈએ કે આપણે તાપમાન હવે દિવસે દિવસે સતત વધતું જતું હોય છે. ઘણી વખત જોઈએ કે ઠંડા પ્રદેશની અંદર એકદમ અતિ ઠંડી પડતી હોય. તો આવી પરિસ્થિતિની અંદર જે પેલા દેશી બિયારણ હતો એ સક્ષમ નહોતો, કુદરતે જે રચના કરી એની સામે જે તે વાતાવરણની સામે ટકી શકે એવા. તો હાઇબ્રિડ દ્વારા જે છે અત્યારે ડે બાય ડે જે છે ક્લાઇમેટ ચેન્જીસ સામે ટકી શકે એવી વેરાયટીઓ જે છે એ શોધે શોધે ઘણી બધી માત્રામાં સંશોધન થયા છે અને હાઇબ્રિડને કારણે ગમે એટલું તાપમાન છતાં પણ જે છે એ ઉત્પાદન આપી શકે. આ જે છે એ મુખ્ય વસ્તુ જે છે એ હાઇબ્રિડથી દેશી કરતા એ મોટો ફાયદો છે. અને એક સૌથી એક બીજ
જી, આગળ જણાવશો કે હાઇબ્રિડ બીજ જે છે એ કેવી રીતે બનાવવામાં આવે છે? પહેલાં દેશી બીજ તો યુઝ કરતા હતા, પરંતુ હવે એની અપગ્રેડેડ આવી ગયું છે હાઇબ્રિડ બીજ, અને એનાથી એવું કહી શકાય કે ખેડૂતોને અત્યારે ખૂબ જ સારો એવો વ્યાપ વધ્યો છે ખેતીમાં.
હમ હમ
અને સૌથી મહત્ત્વની બાબત જે તમે જણાવી કે જીવાતો જે થઈ રહી છે ખેતીની અંદર, ખેતરમાં, એને પણ તે સક્ષમ છે કે એને પણ ઓછી કરી શકે છે. તો હાઇબ્રિડ બીજ કેવી રીતે બને છે?
જનરલી પહેલાના જમાનામાં એવું હતું, જ્યારે હાઇબ્રિડ ટેકનોલોજી આ દુનિયામાં નહોતી ત્યારે જનરલી ખેડૂતો જે છે એ પોતાનું જ બિયારણ હોય, વાવેતર જે કર્યું હોય એમાંથી સારા સારા છોડ જે લાગે એને કે ભાઈ આની અંદર જે છે, જેમ કે મગફળીની વાત કરીએ તો મગફળીની અંદર જે છોડની અંદર વધારેમાં વધારે દાણા હોય એવી મગફળી, ઘઉંની અંદર વાત કરીએ તો એવી રીતે. એવી જ રીતે કપાસમાં પણ એવું હતું કે કપાસની અંદર જે છે, જે છોડની અંદર વધારેમાં વધારે ઝીંડવા લાગતા હોય, એકદમ તંદુરસ્ત હોય એવા છોડનું લઈ લેતા હતા. આ રીતે કરીને આપણા પૂર્વજો જે છે એ ખેતીની અંદર પોતાનું જ બિયારણ વાપરતા હતા. કંઈક અંશે એ જે પદ્ધતિ હતી એ જ પદ્ધતિ હાઇબ્રિડ બનાવવા માટે બેઝિક વસ્તુ છે કે એક જે છોડ છે એને એ જે નર તરીકે વાપરવામાં આવે કે જેને જે છે જેની અંદર રોગ પ્રતિકારક શક્તિ ખૂબ જ સારી હોય, જેની અંદર જે છે જ્યારે ક્વોલિટીની વાત આવે તો આજે કપાસની વાત કરીએ તો જેની અંદર રેસાની લંબાઈ હોય, ટમેટાની વાત આવીએ તો જે લોંગ ટ્રાન્સપોર્ટેશન માટે આપણે જે લઈ જઈ શકીએ અને છતાં પણ ટોમેટો ના બગડે, તો એવા કેરેક્ટરવાળો એક છોડ એ જે નર તરીકે વાપરવામાં આવે કે જેની અંદર એક ફૂલની અંદર નર અને માદા બંને હોય છે. એવી જ રીતે માદાનો છોડ જે વાત કરીએ તો જે માદાની અંદર જે છોડ વધારે ફળ ફૂલ આપવાની ક્ષમતા હોય, રોગ સામે પ્રતિકારક હોય કે બીજા જે કોઈ લક્ષણોની આપણે જરૂરિયાત હાઇબ્રિડની અંદર હોય એવા લક્ષણો વાળે એક માદા તરીકે સિલેક્ટ કરી અને એમાંથી એ છોડને એ જે માદા તરીકે વાપરીએ અને બીજા જે છે એને નર તરીકે, બંનેનું જે છે એ ફલી ફલિનીકરણ કરી અને એમાંથી જે બિયારણ આવે છે એને આપણે હાઇબ્રિડ કરીએ. એટલે પહેલાના જમાનામાં ખેડૂતો જે વાપરતા હતા એ એક જ છોડમાંથી જે કાંઈ બી મળે બીજ મળે છે એ વાવેતર કરતા હતા, એને આપણે દેશી કહેતા હતા. એવી જ રીતે બે અલગ અલગ લક્ષણો વાળી છોડને પસંદગી કરી અને એ બે વચ્ચેનું ફર્ટિલાઇઝેશન, પોલિનેશન જે કહેવાય એ પેલું કરીએ અને એમાંથી જે કંઈ બિયારણ આપણને મળે છે એને આપણે હાઇબ્રિડ કહીએ છીએ. જેથી કરીને જે જાત આપણે વાવીએ છીએ એમાં જે આપણે કેરેક્ટરની જે લક્ષણની જરૂરિયાત છે એ બંને નર અને માદા, એટલે કે માતા અને પિતા બંનેમાંથી ડિઝાયર કેરેક્ટર જે આપણી જરૂરિયાત છે એ પ્રમાણે બંને કેરેક્ટર છે એ હાઇબ્રિડમાં આવે છે અને એમાંથી જે બીજ ઉત્પન્ન થાય છે એને આપણે હાઇબ્રિડ. આ તમામ પ્રોસેસ છે માત્ર ને માત્ર મેન્યુઅલી થાય છે, આની અંદર ક્યાંય ફેક્ટરીમાં નથી થતું. અને આ માત્ર સ્કિલ લેબરો જે હોય જે તે વિસ્તારની અંદર આખા ભારત દેશની અંદર અલગ અલગ અને વિશ્વ લેવલે અલગ અલગ પાકોનું હાઇબ્રિડાઇઝેશન થતું હોય અને પ્રોડક્શન થતું હોય, તો દરેક જે સિસ્ટમ છે એ માત્ર ને માત્ર મજૂરો, એક સ્કિલ મજૂરો જે કહી શકાય એના દ્વારા આનું ઉત્પાદન થતું હોય છે અને એવી રીતે આ હાઇબ્રિડનું ઉત્પાદન થતું હોય છે.
જ્યારે દેશી બીજ છે, એ દેશી બીજ એક જ પ્રકારે હતું કે એ એક જ પ્રકારે દેશી બીજ યુઝ કરીને અલગ અલગ છોડ, અલગ અલગ વસ્તુ ઉગાવવામાં આવતી હતી, પરંતુ અત્યારે જે હાઇબ્રિડ બીજનો ઉપયોગ કરી રહ્યો છે એટલે મતલબ એ એક જ પ્રકારનું હોય છે કે પછી એના બી અલગ અલગ પ્રકાર હોય છે, એનાથી બી અલગ અલગ છોડ કેવું વાવી શકાય છે કે ઉગાડી શકાય છે?
આમાં એવું છે કે જૈવિક ખેડૂતની જરૂરિયાત, જેમ કે એક ઉદાહરણ તમને આપીએ કે પહેલાના જમાનામાં આપણે ટેટી વાવતા હતા. તો ટેટી જનરલી એવું હતું કે આપણે ટેટીનું વાવેતર કરીએ અને જ્યારે પાકે ત્યારે એને આપણે જે છે કાપી નાખીએ અને વધીને બે થી ત્રણ દિવસ કે ચાર દિવસ આપણે એનો ઉપયોગ કરી શકતા હતા.
જી
શા કારણે? કારણ કે એની ઉપરની છાલ જે છે એકદમ પતલી હોય, એટલે એના માટે જ્યારે પાકી જાય, કોઈ પણ ફ્રૂટ જ્યારે પાકે એટલે સ્વાભાવિક છે કે એ પોચવું પડે. પોચવું પડે એટલે એક માર્કેટથી બીજા માર્કેટ સુધી જઈએ અને વાહનના અંદર પરિવહન જ્યારે કરવામાં એની અંદર આવે તો એ જે છે એ બગડવાનો મેક્સિમમ ચાન્સ રહેતા હતા અને ખેડૂતને એને કારણેથી પચાસ ટકા સિત્તેર ટકા માર્કેટ સુધી પહોંચતા પહોંચતા એ ફળ જે છે એ બગડી જતું હતું.
જી
તો આવી પરિસ્થિતિની અંદર ખેડૂતની એ જરૂરિયાત થઈ કે ભાઈ એ જ્યારે માલ પકવે છે તો એને એ આજથી માનો કે આપણે એક્ઝામ્પલ અમદાવાદથી દિલ્હી સુધી લઈ જવું છે તો ત્યાં લઈ જવા માટે એ
જી
ના જોઈએ. તો એની માટે એક જરૂરિયાત છે કે ભાઈ લોંગ પરિવહન માટે જ્યારે વાત આવે તો ત્યારે એનું ફળ જે છે એ બગડવું ન જોઈએ. આવી પરિસ્થિતિની અંદર જે નર અને માદા લે એમાંથી એક કોઈ પણ એક પેરેન્ટ જે છે એનું કેરેક્ટર એવું હોય કે એની છાલ પણ એકદમ જાડી હોય અને અંદરનો ફ્લશ જે છે એકદમ એ પણ થોડી થિકનેસ વાળો હોય, ફર્મ હોય, જેને કારણેથી લોંગ પરિવહન માટે જ્યારે આપણે લઈ જઈએ ત્યારે એ બગડે નહીં.
જી
અને જ્યારે એન્ડ યુઝર્સ પાસે કે જે છેલ્લે ખાવાવાળો વર્ગ છે એની પાસે પહોંચે ત્યાં સુધીમાં પંદર વીસ દિવસ કે પચીસ દિવસે પણ એની પાસે પહોંચે ત્યાં સુધી એ સંગ્રહ કરી શકે અને ખેડૂતના એના પૂરતા દામ મળી શકે. આ એક એની જરૂરિયાત થઈ ટેટી માટેની.
જી
આવી જ રીતે અલગ અલગ પાકની અલગ અલગ જરૂરિયાતો હોય છે. સેમ રીતે જે છે આજે તમને વાત કરીએ કે ટોમેટોની અંદર, તો ટોમેટોની અંદર પર્ટિક્યુલર કેવું છે, લાઇકોપિન કરીને તત્વ આવે. હવે લાઇકોપિનનું કામ એવું છે કે તમારો એન્ટી કેન્સર અને એન્ટી હાર્ટ માટેનું કામ કરતું હોય કે જેના હાર્ટના રોગ હોય એના માટેનું એ તત્વ. હવે ઘણા બધા ટમેટા એવા હોય કે એની અંદર લાઇકોપિનનું તત્વ ઓછું છે, પણ જ્યારે આજના યુગની અંદર ઘણી બધી બીમારીઓ આવતી હોય તો ઘણી વખત ડોક્ટરો પણ તમને એમ કહે કે ભાઈ લાઇકોપિન તમારે તત્વવાળા વધારે પેલું ખાવા, પણ જ્યારે ટોમેટોની અંદર લાઇકોપિન જ ઓછું હોય ત્યારે એ તમારે ક્યોર ક્યોર ના કરી શકો. તો આવા કેસીસની અંદર અહીંયા તો જે એ સંશોધન આપણે ભારત દેશમાં ઓછું થઈ રહ્યું, પણ વિશ્વની અંદર જે છે એવું પણ સ્પેસિફિક થઈ છે કે ડોક્ટરો રેકોમેન્ડેડ કરે કે ભાઈ તમારે લાઇકોપિન જેની અંદર વધારેમાં વધારે હોય એવા ટોમેટોના ખાવા ખાવા જોઈએ. તો આવા કેસીસની અંદર જે છે એવી વેરાયટીઓ ઉત્પન્ન કરવામાં આવે કે જેની અંદર લાઇકોપિન તત્વ વધારે હોય, જેને કારણેથી હાર્ટના પેશન્ટ અને કેન્સરના પેશન્ટ છે એને સૌથી વધારે ફાયદો.
જી
આવી પર્ટિક્યુલર જરૂરિયાત માટે તે હાઇબ્રિડ જે છે એ કોઈ પણ સંજોગોની અંદર જે છે આપણે પેદા કરી શકીએ. એવી જ રીતે અલગ અલગ વિસ્તારની લોકોની ડિમાન્ડ અલગ હોય, જેમ કે મરચાની અંદર આપણે વાત કરીએ તો ઘણા વિસ્તારની અંદર છે કે મોટા મરચાં ખાતા હોય, કોઈક જગ્યાએ તીખાશ વધુ હોય એવા ખાતા, કોઈ જગ્યાએ લાંબા. તો ખેડૂતની જરૂરિયાત અને એન્ડ યુઝર્સની જરૂરિયાત પ્રમાણે હાઇબ્રિડ બનાવવામાં આવતા હોય. અને સૌથી અગત્યની વસ્તુ એ છે કે અત્યારના બદલતા વાતાવરણની અંદર જ્યારે વાત કરવાની આવે તો જીવાત, રોગ અને બદલતા વાતાવરણ સામે જ્યારે સક્ષમ રહી શકે એવી જાતો અમે પણ અમારી કંપનીની અંદર ઘણી બધી જાતો એવી બનાવતા હોય છે જે ખેડૂતની જરૂરિયાત પૂરી પાડતા હોય અને છેલ્લે અલ્ટિમેટલી ખાવાવાળો વર્ગ જે છે એની જરૂરિયાતને ધ્યાનમાં રાખી અને હાઇબ્રિડ બનાવવામાં આવતું હોય.
જી જી, કઈ રીતે ખબર પડે કે આ હાઇબ્રિડ બીજ છે? એટલે ઓળખ કેવી રીતે ખેડૂત એને ઓળખી શકે કે આ બીજ જે છે એ હાઇબ્રિડ બીજ છે?
સૌથી પહેલી વસ્તુ જે છે, જ્યારે ખેડૂત દેશી બીજ અને હાઇબ્રિડ બીજનું વાવેતર કરે એટલે હાઇબ્રિડ બીજ જે છે એ જનરલી દેશી કરતા છે એકદમ જુસ્સાવાળું હોય, તાકાતવાળું હોય. બીજી વસ્તુ કે એની ઉત્પાદન ક્ષમતા વધારે હોય એટલે ખેડૂતને જે છે દેશી. ત્રીજી વસ્તુ, અત્યારના જમાના પ્રમાણે ખેડૂત પણ જે છે કે સૌથી વહેલું એનું જેટલું ઉત્પાદન આપી દે એટલું એના માટે ફાયદોકારક. એટલે દેશી કરતા હાઇબ્રિડ જે છે એ એને વહેલું ઉત્પાદન આપે અને વધારે ઉત્પાદન આપે. આ બધા લક્ષણો જે છે એ ખેડૂતને. અને ચોથી વસ્તુ એવી છે કે કોઈ પણ કંપની જ્યારે વેચતી હોય તે સૌથી પહેલા એના પેકેટ્સ ઉપર એ લખેલું હોય છે કે હાઇબ્રિડ બીજ છે કે ઓપી સિલેક્શન જે કે ઓપન પોલિનેટેડ કહેવાય, કે જે પહેલાના જમાનામાં આપણે વાપરતા હતા એ કે પદ્ધતિ, તો એની અંદર લખેલું હોય કે ઓપન પોલિનેટેડ છે. અને કોઈ પણ કંપનીનું પેકેટ લઈ અથવા તો સરકારશ્રીની ઘણી બધી એજન્સીઓ છે એનું કોઈ પણ પેકેટ લઈ તો એની ઉપર સ્પેસિફિક લખેલું હોય કે હાઇબ્રિડ બીજ સો એન્ડ સો જે કોઈ ક્રોપ હોય એનું. એવી રીતે ખેડૂતને ખબર પડે. અને ત્યારબાદ જ્યારે ખેતરમાં વાવેતર કહે છે એ જે મેં તમને પહેલા કીધું એના દ્વારા ખેડૂતને ખબર પડે કે ભાઈ આ બિયારણ જે છે હાઇબ્રિડ છે અને એના દ્વારા એને એ ફરક દેખાતો હોય છે.
શું કે જે પ્રમાણે હાઇબ્રિડ બીજનો લાભ તો થાય છે, તમે આગળ ફાયદા પણ એના જણાવી દીધા, પરંતુ શું તેનો ઉપયોગ જે કરી રહ્યા છે એમાંથી નુકસાન અને ફાયદા શું, મતલબ ફાયદા શું થાય છે અને નુકસાન થાય છે ખરું?
જો અત્યારની હું એવું નથી માનતો કે હાઇબ્રિડથી કોઈ નુકસાન થતું હોય. હા, તમે પબ્લિકની જરૂરિયાત નથી અને માત્ર ને માત્ર ખાલી ઉત્પાદનમાં ધ્યાન આપી અને એની ક્વોલિટીની સાથે ધ્યાન નથી આપતા, જેમ કે કોઈ ન્યુટ્રિટિવ વસ્તુ જે છે એની ઉપર ધ્યાન નથી આપતા અને માત્ર ઉત્પાદનને ધ્યાનમાં રાખીને બનાવો છો, ત્યારે એક વસ્તુ દેશી કરતા એની અંદર ફરક એવો છે કે તમારી વેરાયટીની અંદર જે છે કે એમાં ન્યુટ્રિશન નથી હોતા, માત્ર ઉત્પાદન આપે છે. તો હું એવું કહું છું કે જનરલી ખેડૂતોએ જે છે એવી જ વસ્તુને વાવેતર કરવા જોઈએ કે જેની ઉત્પાદનની સાથે ગુણવત્તા પણ હોય, અંદર ન્યુટ્રિટિવ વસ્તુઓ જે છે એ પણ હોવી જોઈએ. એવા કેસીસની અંદર જે છે સો ટકા ખેડૂતોને હાઇબ્રિડથી ફાયદો થાય થાય થાય. જ્યારે દેશીની અંદર ડેફિનેટલી છે કે સ્વાદની બાબતમાં થોડે ઘણા, પણ આજકાલ જે છે હવેના જમાનામાં ટેકનોલોજી પણ એગ્રીકલ્ચરની અંદર એટલા બધા લેવલે પહોંચી ગઈ છે કે જે પ્રકારના સ્વાદ જોતા હોય એ પ્રકારના સ્વાદ પણ મળતા હોય છે, એ પ્રકારની વેરાયટીઓ પણ બનાવી શકે છે અને ખેડૂતો એને વાવી પણ શકે છે.
પ્રમાણે વાત કરી કે અત્યારે હાઈટેક ટેકનોલોજીમાં ખેડૂત એ પ્રમાણે આગળ વધી જ રહ્યું છે, પરંતુ જે હાઇબ્રિડ જે બીજનો આપણે ઉપયોગ કરતા હોય છે, તમે કીધું કે એ પ્રમાણે એના ટેસ્ટ આવતા હોય છે, એ શક્ય ખરું છે?
હમ. હા, ડેફિનેટલી. જેમ મેં તમને કીધું ને કે હમણાં જે દરેક અ, શાકભાજીની વાત કરો તો એમાં પર્ટિક્યુલર ટેસ્ટ માટે પર્ટિક્યુલર તત્વ હોય, તો એ પર્ટિક્યુલર તત્વ જે છે અત્યારે બાયોટેકનોલોજી પણ એ લેવલે જતી રહી છે કે જે કોઈ ટેસ્ટ તમારે જે છે એ જ તમે કરી શકો. હા, એના માટે નો ડાઉટ લેન્ધી પ્રોસેસ છે, એક્સપેન્સિવ છે, પણ એ દરેક વસ્તુ પોસિબલ થઈ શકે છે. અને બીજી એક વસ્તુ છે કે આજે સ્વાભાવિક છે કે જો એક વસ્તુને તમે જ્યારે કોઈ વધારવા જાવ છો તો બીજી કોઈ વસ્તુ નાની મોટી જે છે એને ગેરફાયદા, સિક્કાની બંને બાજુ છે. એક ફાયદો છે તો નાનો મોટો એનો ગેરફાયદો પણ છે. હું એવું નથી કહેતું કે હાઇબ્રિડથી સો એ સો ટકા ફાયદો છે, એની સામે કંઈક ને કંઈક આપણે કોમ્પ્રોમાઇઝ કરવી. જે રીતે વિશ્વની વસ્તી વધી રહી છે, તો જ્યારે આપણે ફૂડ સિક્યોરિટીની વાત કરીએ તો ડેફિનેટલી છે કે તમારી એની સામે પ્રોડક્શન જો વધારે જોતું હશે તો ક્યાંક ને ક્યાંક આપણે સ્વાદ સાથે પણ કોમ્પ્રોમાઇઝ કરવો પડશે.
જી
એટલે એ વસ્તુ તો સ્વાભાવિક છે કે દેશીની સાથે જે સ્વાદની જે વસ્તુની વાત આવે, પણ જ્યારે દેશીની વાત આવે તો હું નહીં માનતો કે દેશીનું આપણે વાવેતર કરીએ તો આવડા મોટા વર્લ્ડની અંદર એટલી મોટી વસ્તીને જે છે એ આપણે ફૂડ સિક્યોર કરી શકીએ.
જી જી
એના માટેથી હાઇબ્રિડ જે છે એ જરૂરી છે.
જી જે પ્રમાણે તમે કીધું કે પહેલાં દેશી જ્યારે ખેડૂતો દેશી બીજનો જ ઉપયોગ કરતા હતા, હવે અત્યારે હાઇબ્રિડ બીજ આવ્યા છે ને અલગ અલગ પ્રકાર આવ્યા છે. આધુનિક ખેતી જે પ્રમાણે અત્યારે લોકો ઓર્ગેનિક તરફ વધી રહ્યા છે, એ ખેતીમાં કયા બીજ વધારે ઉપયોગી બને છે, દેશી બને છે કે પછી હાઇબ્રિડ?
હમ. નહીં, એમાં હાઇબ્રિડ એકચ્યુઅલી ઓર્ગેનિક વસ્તુ અલગ છે. ઓર્ગેનિક જે છે એની અંદર જનરલી એવી વ્યાખ્યા છે કે જેની અંદર કેમિકલ જે છે એ યુઝ થતું ના હોય, અથવા તો કેમિકલ યુઝ થતી હોય તો એના રેસિડ્યુ જે છે જે તે ફ્રૂટની અંદર કે તમારા ફૂડની અંદર ના આવવા જોઈએ. મેઇન વસ્તુ એ છે. બાકી બિયારણ જે છે એની અંદર પણ હાઇબ્રિડ વાવેતર થતા હોય છે. એટલા માટે જ હાઇબ્રિડ કે જીએમ ક્રોપની જે અહીંયા વિશેષતા હું તમને કહું છું, જ્યારે આપણે વાત કરીએ કે ઓર્ગેનિક, એટલે ઓર્ગેનિક એટલે તમારે જે છે એકદમ કુદરતી રીતે જે બધા તત્વો છે એ આપવાના થતા હોય છે, કેમિકલ કોઈ પણ પ્રકારનું આપવાનું થતું નથી હોતું.
જી
એવા કેસીસની અંદર હાઇબ્રિડ તમને ત્યાં ફાયદાકારક કરે છે. જેમ મેં તમને કીધું કે હાઇબ્રિડ વાવેતર કરવાથી તમને જીવાતનો પ્રકોપ એકદમ ઓછો રહે, તો એને કારણેથી તમારે દવા પણ ઓછી છાંટવી પડે, જેથી કરીને જે છે તમે ઉત્પાદન પણ વધારે લઈ શકો અને કેમિકલમાંથી તમે મુક્તિ તમને મળે. એવી જ રીતે રોગ સામે છે, કારણ કે આજે ઓર્ગેનિકની જ્યારે વાત કરીએ તો સો ટકા ખેડૂતને ઓર્ગેનિકની સાથે ઉત્પાદન પણ મળવું એટલું જ જરૂરી છે, ત્યારે જ જે છે એ ખેડૂત સર્વાઈવ થઈ શકવાનો છે.
જી
એટલે બિયારણ હાઇબ્રિડ હોય કે દેશી, સૌથી ઇમ્પોર્ટન્ટ એ છે કે એની અંદર જે એ લોકો વાપરે છે એ કેમિકલ ફ્રી હોવું એ અગત્યનું છે. એ ખેતીની અંદર જે છે એ પ્રેક્ટિસીસની અંદર જે છે કે કેમિકલ ફ્રી યુઝ કરે એ સૌથી અગત્યનું છે. તો એવા કેસીસની અંદર હાઇબ્રિડ પણ એને ખૂબ જ ફાયદો આપી શકે છે. અને અત્યારે ઘણા બધા ખેડૂતો ઓર્ગેનિકની સાથે મેજોરિટી હાઇબ્રિડ જ યુઝ કરે છે, કારણ કે આ બધા જ ફાયદા એને પણ જોવા પડતા હોય.
જી
જ્યારે ખેડૂત તરીકે પકવે છે તો એને એક ઉત્પાદન પણ મળવું જોઈએ, સારી ક્વોલિટી પણ મળવી જોઈએ અને લાંબા પરિવહન માટે પણ એને ફાયદો મળે ત્યારે જ ખેડૂત જે છે એ સર્વાઈવ કરી શકવાનો છે.
જી
આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જ ખેડૂત જે છે ઓર્ગેનિક ખેતી પણ કરતા હોય છે.
જી હર્ષદજી, જણાવશો કે અમારા જે ખેડૂત મિત્રો છે, જે આ દરરોજ અમારો આ પ્રોગ્રામ જોતા હોય છે, ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગશો, શું સંદેશો આપવા માંગશો જે પ્રમાણે આજે આપણે ચર્ચા કરી?
હમ મારો ખેડૂતોને એ સંદેશો છે કે કોઈ પણ જો નવી ટેકનોલોજી આવતી હોય તો સો ટકા જ્યારે ટેકનોલોજી છે તો એ હંમેશા ફાયદાકારક હોય છે, પણ એને નજીકથી આપણે જાણી અને કોઈ પણ કંપની છે કે બિયારણ વિશે વિશેષ જાણી અને તમે તમારી રીતે વાવેતર કરશો તો હું એવું માનું સો ટકા ખેડૂતને જે છે હાઇબ્રિડ વાવેતરથી ફાયદો પણ મળશે.
જી
પણ જેટલા ઊંડું ઉતરશે અને કોઈ વેરાયટી વિશે એ જાણશે, કયા વાતાવરણની અંદર અનુકૂળ છે, કયા માર્કેટમાં તમે વેચાણ કરવા માટે જવાના છો, એ માર્કેટમાં એનું એસેપ્ટન્સ છે કે નહીં, આ બધા જ પાસાનો ધ્યાનમાં રાખીને જો હાઇબ્રિડ એ પસંદગી કરશે તો હું એવું માનું સો એ સો ટકા ખેડૂતને ફાયદો સો એ સો ટકા થશે.
જી
એટલે આ બધી વસ્તુને ધ્યાનમાં રાખીને જ્યારે ખેડૂત અપનાવશે તો સો ટકા એને ફાયદો થશે. એટલે મારી એક લોકોને એ જ વિનંતી છે કે કોઈ પણ વસ્તુ જે છે, ઘણી વખત તમે જે કહો છો એ પ્રમાણે કે લોકોના મગજમાં હોય કે હવે હાઇબ્રિડ આવી ગયું એટલા માટે એની અંદર સ્વાદ નથી હોતો કે બીજું, તો એવી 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 ભ્રામક વસ્તુઓમાં નહીં રહેતા.
જી
આજે હું એમ કહું કે ઉત્પાદનની સાથે ક્વોલિટી પણ મળે છે, એની સાથે ટેસ્ટ પણ મળે છે. હા, માત્ર ને માત્ર તમારે એ વસ્તુની અંદર જે છે કઈ પ્રોડક્ટ વાવો છો અને એની શું ડિટેલ્સ છે એની ડિટેલ્સ વાંચી અને પછી વાવશો તો સો ટકા એને ફાયદો થવાનો.
જી જી હર્ષદ, ધન્યવાદ અમારી સાથે જોડાયા અને કૃષિ મિત્ર તરીકે, એક કૃષિ વિશેષજ્ઞ તરીકે અમારા ખેડૂત મિત્રોને તમે ઉપયોગમાં થાય તેવી માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો આજે આપણે હર્ષદ પાનેલિયા સાથે હાઇબ્રિડ બીજની ઘણી બધી માહિતી મેળવી.
Thank you, ધન્યવાદ.
આવતીકાલે ફરી અમે આપની સમક્ષ આવીશું એક નવા વિષય તેમજ અનુભવી એક્સપર્ટ સાથે. ત્યાં સુધી જોડાયેલા રહો bharat times news સાથે. નમસ્કાર.